શિયાળાનું સ્પેશિયલ વસાણું એટલે મેથી પાક. તો ચાલો આજે બનાવીએ આપણે મેથી પાકના લાડુ, જેના માટે એટલા ઇન્ગ્રેડિયન્ટ્સ લીધેલા છે, જેમાં ઘઉંનો કરકરો લોટ, ઘી, મેથીનો પાવડર છે, કટ કરેલી બદામ, મગજતરીના બીજ, ગુંદર, સૂંઠ પાવડર, વરિયાળી પાવડર અને છીણેલું કોપરું છે. તો સૌપ્રથમ આપણે ગેસ ચાલુ કરી અને મોટું પેન મૂકી દેવાનું છે. પેન મૂક્યા પછી અંદર 3 ટેબલસ્પૂન જેટલું ઘી એડ કરવાનું છે. ઘી ગરમ થઈ જાય એટલે ગુંદર તળવાનો છે. ગુંદરને થોડો થોડો અંદર એડ કરી અને ફૂલી જાય એ રીતે તળવાનો છે. આ રીતે ફૂલી જાય એટલે એક ડીશમાં કાઢી લેવાનો છે. આ જ રીતે બધો ગુંદર આપણે તળી લેવાનો. આ ફૂલી ગયો છે, એને પણ કાઢી લઈએ એક ડીશમાં. આ બધો ગુંદર થઈ જાય એટલે એને એક વાટકીની મદદથી આ રીતે પ્રેસ કરી અને અધકચરો ક્રશ કરી લેવાનો છે. ફરી ગેસ ચાલુ કરી અને પેન મૂકવાનું છે અને ઘી ગરમ થઈ જાય એટલે જે ઘઉંનો કરકરો લોટ છે એ એડ કરવાનો છે. ઘઉંના લોટમાં જો ઘી ઓછું લાગે તો ફરીથી ઉપર એડ કરવાનું. ઘઉંનો લોટ આ રીતે હલકો ફૂલકો થઈ જાય ત્યાં સુધી શેકવાનો છે. આ લોટ શેકાઈ ગયો છે, આને પણ એક ડીશમાં કાઢી લઈશું. ફરીથી ગેસ ચાલુ કરી અને પેન મૂકી દેવાનું છે અને ઘી ઉમેરવાનું છે અને ગોળ એડ કરી દેવાનો છે. ઘીની અંદર ગોળ સરખી રીતના મેલ્ટ થઈ જાય ત્યાં સુધી જ આપણે ગરમ કરવાનું છે. વધારે પડતો ગોળ ગરમ નથી કરવાનો. આ રીતે ગરમ થઈ જાય, મેલ્ટ થઈ જાય એટલે મેથીનો પાવડર એડ કરી દેવાનો છે અને જે શેકેલો ઘઉંનો લોટ છે એ એડ કરવાનો છે. ગુંદર એડ કરી દેવાનો. બદામની કતરણ એડ કરી દેવાની છે. છીણેલું કોપરું એડ કરી દેવાનું અને વરિયાળી પાવડર એડ કરવાનો છે, જે અડધી વાટકી જેટલો લીધેલો છે, અને 2 ચમચી સૂંઠ પાવડર એડ કરવાનો છે. મગજતરીના બીજ એડ કરવાના છે. આ રીતે બધું એડ કર્યા પછી સરસ રીતે મિક્સ કરી દેવાનું છે.
અને જો ઘી ઓછું લાગે તો ગરમ કરીને થોડું ઉમેરી દેવાનું. હવે આપણે લાડુ બનાવી લેશું. આ રીતે બધા જ લાડુ એ રેડી કરી લેવાના છે. આ આપણે શિયાળાનું સ્પેશિયલ વસાણું એટલે કે મેથી પાક રેડી થઈ ગયો છે. જો આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.